મોડાસા પહાડપુરના ગ્રામજનોનો નદીમાં ખોદકામ કરતા વિરોધ. મોડાસા પંથકમાંથી પસાર થતી રેલવેની કામગીરી માટે ગેરકાયદેસર ખોદકામ કરતા વિરોધ નોંધાવ્યો છે. મોડાસા પહાડપુરના ગ્રામજનોનો નદીમાં ખોદકામ કરતા વિરોધ થયો છે. મોડાસા પંથકમાંથી પસાર થતી રેલવેની કામગીરી માટે ગેરકાયદેસર ખોદકામ કરતા વિરોધ થયો છે. ગ્રામજનોએ નદીમાં થતું ખોદકામ અટકાવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. તંત્રની મિલીભગતથી પાસ પરમિટ વગર કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરતા હોવાનો ગ્રામજનોના આક્ષેપ.
અને જ્યારે આ મંજૂરી આપી હોય તો સરકારે મંજૂરી આપી તેના મિલીભગતો અધિકારીઓ છે. અધિકારીઓએ પંચાયતના ઠરાવ વગર કઈ રીતે મંજૂરી આપી એનો મને ખુલાસો આપો. અધિકારીઓ, કલેક્ટરશ્રીઓનો ખુલાસો કર.
આ બાબતે રજૂઆત કરી હતી કે નહીં તમે?
અમે રજૂઆત કરી છે, લિખિતમાં અરજી આપેલી છે સાત જગ્યાએ તમામ ડિપાર્ટમેન્ટમાં.
શું કેવું થાય છે?
એમાં કોઈ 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 જવાબ જ નથી, કોઈ એક્શન નથી, કલેક્ટરશ્રીનો કોઈ જવાબ નહીં.
વર્ષોથી અમારા ગામની અંદર, આ ગામની હદની અંદર અમે કોઈને પણ કાંકરો લેવા દીધો નથી. ગામનો વતની હોય કે કોઈ બી હોય તો બી લેવા દીધો નથી. આજીવન આ પુલનું જે કામ મંજૂર થયું એ બી અમે ઘણી કાલાવાલા કરીને અમારો પુલ મંજૂર કરેલો છે. અને આ લોકો અમારા ગામનું રક્ષણ થાય માટે અમે અમારી હદમાં એમને કામ લેવા દેશું નહીં. જરૂર પડશે તો અમે આમરણાંત ઉપવાસ કરીશું, જરૂર પડશે તો અમે અહીંયા અમારું આહુતિ આપી દઈશું. અમે ડરીશું નહીં. ગામ લોકો કોઈ પણ સંજોગોમાં અહીંથી એક એક ફૂટ બી માટી લેવા નહીં દઈએ, અમે કાંકરો બી નહીં લેવા દઈએ. અત્યારે કામ અટકાવવામાં આવ્યું કે એ લોકો ગેરકાયદેસર રીતે ખોદકામ ચાલુ કરી દીધું છે અને કોઈ કોઈનું માન સાંભળતા નથી અને ધમકી આપે છે, દાદાગીરી કરે છે. અને મંજૂરીનો જે કાગળ બતાવે છે એમાં કોઈ જ સહી સિક્કા કશું જ નથી, ખાલી મોબાઈલમાં બતાવે છે, ફિઝિકલી કોઈ પેપર બતાવતા જ નથી અમને.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.